તમારું જોયું મેં લખ્યું હતું એ, મેં ફોરવર્ડ કર્યું હતું.
હમ
બધા આવ્યા હતા મારી જોડે, પછી દસ જગ્યાએ મોકલ્યા હતા લેખિત.
હમ
એમાં વલ્લભ ગોબરના, જગદીશ પંચાલના બેનો આવ્યો. એક કમિશનર ઓલા શહેરી વિકાસ સચિવ સુધી મોકલે, એ કે મોટા નેતાનો હાથ છે. મેં કીધું મોટો નેતા જુઓ ને આપણે જોઈએ એ થાય.
હમ <laughs>
એટલે પ્રફુલ્લ ઠાકરના હાથમાં લીધો હતો. એટલે ત્રીસ તારીખે મુદત છે, હવે ત્રીસ તારીખે.
સારું ને?
મજા.
ત્રીસમી મુદત છે એમ ને?
હા, મુકેશભાઈ
હા
હમ નટુ.
Padsala ને
હા
હા, એ Padsala છે.
કાકા થાય
હા
નટુ તંબુરા.
હા, એમના દીકરા એક આપણે મળ્યા પટેલ. મારી દુકાને કોણ આવ્યું હતું? અહીંયા મળ્યા હતા આપણે એકવાર, બરાબર. દુકાને કોઈ કંકોત્રી માટે આવ્યું હતું બહુ પહેલાં, હે ને?
ઈ જતીનભાઈ. હા, પેલા આપણે વજુભાઈ Padsala છે ને ભાઈ, તો
હા, નહીં નહીં નહીં, અરે તમારે તમારો ભાઈ છે કે તમે એક જ છો?
માર ભાઈ છે.
હા, એ તમારી મમ્મી જોડે આવ્યા હતા. બહુ ટાઈમ થયો એને, ઘણો ટાઈમ થયો.
હા,
મારી દુકાન ત્યાં છે ને બાપુનગર, ત્યાં ટોલ નાકા, ત્યાં આવ્યા હતા.
હા, મહાકાળી માતાની જય, પડસાલી જય.
ચાલ.
હજી આ જેને આમાં છે ને, આજે નિકોલના ગામ રોડવાળામાં છે ને, કોઠિયા હોસ્પિટલ ગેમ રમી રહી છે.
હમ હમ એ એ જાય છે
એ ગેમ રમી રહી, એક બાજુ કટિંગ વધારે કરાવો અને વિક્રમ પાર્કમાં સીધો રોડ નીકળે ને, એવું કંઈક પ્લાનિંગ છે.
કોઠિયા હોસ્પિટલ વાળા એમાં આવીને હલો, મેં એને કહી પેલાને ઓલાને કહેવા ગયો ને તો કે તો અઘરી ને પેલા હરિજનને વેચે તો મેં કીધું વેચી નાખ
દાદા, હું અહીંયા મૂકવા.
હા, મૂકો મૂકો, પછી બીજા લેવાના જ છે.
ને તો હરિજનને વીત્યો નહીં. ઓલો પેલો ડોહો બે છે ને એ કે એક કામ કરો, વેચ
બીજા તો નહીં થાય એવા બીજા.
હા, તો કંઈ નહીં,
નાખો.
ના ના,
હે
તો શું કરવા જવું તમારે હવે?
હું પાસે લઈ જાઉં છું.
હા,
પેલી કે મેં કીધું તમે હજી ઘર ભૂલી ગયા, દુકાનની વાત ના કરો. હા, તો પછી મેં હરેશને પેલી
હા, આના માથે મૂકી દે તો લઈ લે.
બધાને વાત કરી. રાત્રે એને
ના, એમને લઈ જવાના છે, એમને લઈ જવાના છે, એટલે અંદર મૂકવા પડે ને,
મારે લઈ જવાના હતા, મારે લઈ જવા.
તમારે લોકોએ કહેવું જોઈએ
દર્શન કરવા જવા તો.
ના, હું તો સ્કૂલમાં જ આવું છું, સ્કૂલમાં જ નોકરી કરું છું.
કે બહાર કેમ કરા કરે છે કે અંદર જે કરવું હોય પેલા દસ
હા,
એટલે અહીંયા આવી હતી ને મેં કીધું ખાઈ એવા.
દિવસમાં બાંધ્યા વગર એમનો છોકરો કરે.
છૂટતે વખત લેતા જશો. હા, તો વાંધો નહીં.
હું થેલી લઈને થેલી મૂકી દઉં.
મ્યુનિસિપાલિટી ખબર નહીં આખું બાંધવું પડે અને પછી આ મ્યુનિસિપાલિટી દંડ કરે છે.
હા હા.